હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો આજે આપણી ચેનલની અંદર પચાસ સબસ્ક્રાઈબર, પચાસ હજાર નહીં હો, પચાસ, ઓનલી ફિફ્ટી, પચાસ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. અને thank you કે મને પણ ખુશી છે કે ભાઈ પચાસ આપણે પૂરા થયા. કારણ કારણ કે આની પહેલાની જે ચેનલ આપણી હતી એ ચેનલની અંદર મારે ઘણા બધાને ભલામણ કરેલી કે ભાઈ તમે પચાસ સબસ્ક્રાઈબર કરી દો, તમે સો કરી દો, તમે બસો કરી દો. આ રીતના ભલામણ કરી કરીને જે સબસ્ક્રાઈબર હતા, હવે એ સબસ્ક્રાઈબર શું કરે તો કે ભાઈ આપણો વિડીયો આવ્યો તો એ જોવે ન જોવે એના માટે કોઈ ખાતરી નથી. તો તમે લોકો જે પચાસ છે, પચાસ કેવા છે તો કે જેની વોચ ટાઈમ આપી એટલે જ આ મારી ચેનલ છે એટલે સુધી આગળ આવી. અને મેં ઘણે ઘણા બધાની ચેનલની અંદર જોયું કે ભાઈ આપણે ઘણા બધાના ફોન ખોલીને જોયા કે ભાઈ આપણે જોઈએ તો આપણો વિડીયો ટોપની અંદર પડ્યો. શું કામ તો કે એ લોકો આપણા વિડીયોને વોચ ટાઈમ આપે, પૂરેપૂરો વિડીયો જોવે અને વિડીયો જે લોકો જોતા હોય એના માટે જ આપણે વિડીયો બનાવતા હોય, ના કે એમને એમ આપણે ભાઈ મજા કરીએ નામ કરીએ તેમ કરીએ, ના, એના માટે વિડીયો નથી. વિડીયો જે લોકો જોવે છે એના માટે જ આપણો આ વિડીયો બનાવેલ છે. બાકી તમે જો ન જોતા હોય તો મારી ચેનલને અનસબસ્ક્રાઇબ કરી નાખજો અને જો સબસ્ક્રાઇબ કરેલી હોય તો તમે મારા વિડીયો જોતા જ હશો, બરોબર ને? હવે આપણે વાત કરીએ કે ભાઈ આગળના જે પેન્ટિંગ, તો પેન્ટિંગ આપણે આની પહેલાનું એક ગર્લ્સનું પેન્ટિંગ છે જે મેં અપલોડ નથી કર્યું કારણ કે મને પરમિશન નથી મળી અને એની જે સિસ્ટર છે એનો બર્થડે ગિફ્ટ માટે આપેલું હતું. જો કદાચ એ લોકો તરફથી આપણને પરમિશન મળશે તો આપણે એ એનું જે પેન્ટિંગ છે એ પણ આપણે આપણે યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઇબ કરશું. અને અત્યારે જે આની પહેલાનું જે એક પેન્ટિંગ છે એ ભાઈનું પેન્ટિંગ આપણે હમણાં જ અપલોડ કર્યું અને એને પહેલાનું એક મોટું પેન્ટિંગ હતું જેને પણ તમે જોઈ ચૂક્યા છો. હવે આપણે વાત કરીએ કે ભાઈ આગળના જે આપણા જે પેન્ટિંગ છે એને પેન્ટિંગને બનાવવામાં કેટલો સમય લાગે, કેવડી સાઇઝ હોય, એના માટે ઘણા બધાના મને વોટ્સઅપ આવતા હોય, ઘણા ઇન્સ્ટાગ્રામની અંદર ડીએમ કરતા હોય કે ભાઈ મારે પેન્ટિંગ બનાવવું, તો ઘણા લોકોને મોંઘું લાગે ને ઘણાને એમ થાય કે ઓહો એટલું સસ્તું. તો આવી રીતના આપણા પેન્ટિંગનું જે દોર છે એ ચાલુ રહેતો હોય. હવે જેને મોંઘું લાગતું હોય ને એના મારે એક ખાસ કહેવાની વાત છે કે ભાઈ તમને જે મોંઘું લાગતું હોય તો સસ્તા કલાકાર પણ ઘણા બધા છે. ઓલું ગીત છે ને કે સસ્તા કલાકાર આયા સસ્તા કલાકાર અપને બેઇજ્જતી કરાને આયા સસ્તા કલાકાર, એટલે એવા સસ્તા કલાકાર પણ છે. અને એમાં ઘણા બધા લોકો મારી પાસે એની પાસે કરાવી અને પછી પણ મારી પાસે આવ્યા. ભાઈ ઘણા બધા અલગ અલગ આર્ટિસ્ટો, એક ભાઈ પેન્ટિંગ કરાવ્યું મને, મનોજભાઈ મેં પાંચસો રૂપિયામાં પેન્ટિંગ કરાવ્યું હતું. મેં કીધું ભાઈ તમારું જે આ પેન્ટિંગ છે ને મારી પાસે પાંચ હજારનું થાય, બોલો તમારે બનાવવું? યસ.
પછી જ્યારે મેં એની ડિટેલ દીધી, માની લ્યો કે મેં શરૂઆત કરી અને શરૂઆતની અંદર મેં એની ખાલી આંખ અને જે નોઝ છે એટલું જ મેં પેન્ટિંગ કર્યું અને એને ફોટો મેં મોકલ્યો, તો એની જોઈને એટલા બધા ખુશ થયા ને કે મનોજભાઈ કે પ્રોપરલી અણહાર આવી ગઈ અત્યારે. જે અમે એના આખા ફોટોમાં જે આની પહેલાના જે વર્કમાં આખા ફોટોમાં જે મને અણહાર નથી આવતી, એ અણહાર તમારી આંખ અને આઈસ અને નોઝમાં આની તમારી જે અણહાર છે એ આવી ગઈ. હવે તમે વિચાર કરો કે જે પ્રોપરલી પ્રોફેશનલી જે લોકો કામ કરતા હોય એની કિંમત તો રહેવાની જ છે. હર કોઈ, મારી પોતાની વાત નથી કરતો, હર કોઈ જે કોઈ મોટા મોટા આર્ટિસ્ટ છે એની મોટી મોટી કિંમત રહેવાની છે. અને તમને ખબર છે કે આપણે જે પાબ્લો પિકાસો છે, એવા ઘણા બધા એમ હુસેન છે, એ લોકોના પેન્ટિંગની કિંમત કેવડી છે? ભાઈ, કલાની કિંમત તો છે જ. બાકી તો તમે ફોટો પડાવી અને ઘરમાં રાખી શકો. અમારાથી સારો ફોટો પડવાનો. અમે જે પેન્ટિંગ બનાવીએ ને એથી કલર ફોટો હારામાં હારો લેમિનેશન થઈને તમારા ઘરના અંદર રહી શકે. પણ જે લોકોને આર્ટનો શોખ છે, જે આર્ટને સમજી હગે, આર્ટને વર્તી હગે એવા લોકો છે એ પેન્ટિંગ જ હંમેશા ઘરની અંદર રાખે, ના કે ફોટો ફ્રેમ, બીજા ફોટો નહીં રાખે. કારણ કારણ કે એ લોકોને આર્ટનું મહત્વ ખબર છે, એટલે એ લોકો એના માટે ગમે એટલા પૈસા દેવા માટે તૈયાર છે. તો હવે આર્ટની અંદર અલગ અલગ પ્રકારના ઘણા બધા આર્ટ થતા હોય, જેમ કે કોઈ કલર ઉપર કરતા હોય, કલર પેન્સિલથી કરતા હોય, પછી કોઈ એક્રેલિક કલરથી કરતા હોય, કોઈ વોટર કલરથી કરતા હોય, આ રીતના કોઈ ચારકોલ હોય, કોઈ ગ્રેફાઇટ પેન્સિલથી કરતા હોય. મારું પોતાનું કામ જે છે એ ચારકોલ અને ગ્રેફાઇટમાં, મોસ્ટ ઓફ હું ગ્રેફાઇટ ઉપર કામ કરું છું. તો જેની લાઈફ પણ સારી હોય અને ટકવામાં પણ સારું અને એને આવર આયુષ્ય પણ સારું. તો આવી રીતના આપણું જે પેન્ટિંગની જે દોર છે એ ચાલુ રહીએ. અને આની પહેલાનો જે આની પહેલાનો જે ઓર્ડર છે એ ઓર્ડરની અંદર કેવું થયું કે મારે આજે બે અઢી વર્ષથી બે અઢી વર્ષથી મેં મારું પેન્ટિંગ છે એ સદંતર માટે કાયમી માટે બ્રેક કરેલો, ફૂલ સ્ટોપ કરેલો. હવે એ પછી એ ભાઈએ મને કોઈ કીધું કે મનોજભાઈ મારું એક પેન્ટિંગ બનાવવાનું છે. તો મેં પેન્ટિંગ માટે એ ભાઈને તો જો કે સમય ન રહેતા મેં એ ભાઈને ના પાડેલી કે ભાઈ મારી પાસે સમય નથી અને હું અત્યારે તમારો જે ઓર્ડર છે એક્સેપ્ટ ન કરી શકું. તો છતાં એને વારંવાર ફોર્સ કર્યો અને મને કીધું કે મનોજભાઈ ગમે એમ કરીને તમે મારું પેન્ટિંગ છે એ બનાવો. અને હું એને ખાસ તો એ ભાઈને જ આભાર માનું કે આ મારું જે છે સિલસિલો એ એની ફરી શરૂ કરાવ્યો. બાકી તો ઘણા બધા મારા મિત્રો છે એને કીધું કે મનોજ તારામાં જે કલા છે એ કલાને તું કાયમી માટે જાળવી રાખ.
પણ મિત્રો, સંબંધ તો સમયના અભાવના હિસાબે મારે આ જે મારું વર્ક છે એ હું ન કરી શકતો, મારી જે કલા છે એને આગળ ન ધપાવી શકતો. પણ હવે અત્યારે મારી પાસે શું કહેવાય કે એક ફોર્સ છે, જેમ કે આપણા પરિવારનો ફોર્સ હોય, આપણા ઘરનાઓનો ફોર્સ હોય, એવી રીતના મિત્ર વર્તુળનો ફોર્સ હોય, પછી તમારા જે ચાહક વર્ગ છે એનો ફોર્સ હોય, એ રીતના આ બધા જે પ્રેશર ભેગા થયા એ પછી મેં પાછું આ પેન્સિલ આર્ટ છે એ ચાલુ કરેલ છે. અને એની સાથે સાથે તમને ખબર છે કે મારે મારી hotel પણ હોય, તો hotel ની અંદર પણ મારે સમય દેવો પડે. અને hotel નો સમય એવો હોય કે સવારના સાત વાગ્યાથી રાતના સાડા બાર એક વાગ્યા સુધી પ્રોપરલી એને ટાઈમ દેવો પડે. હું પોતે કુક છું. જે અત્યારે તમે hotel ની અંદર જમો એની અંદર મોસ્ટ ઓફ બનાવેલી આઈટમ મારી હોય, છતાં મારા ઘરના પણ, મારો પરિવાર પણ એમાં ઇન્વોલ્વ છે અને એ લોકો પણ એની અંદર જે કંઈ રસોઈ બનતી હોય એની અંદર હેલ્પ કરતા હોય અથવા તો બનાવતા હોય. આ રીતના અમારો જે hotel છે કમલાબાગની બાજુમાં, જે hotel કૃષ્ણા આઈમા ચાની બાજુમાં, તો ત્યાં આવીને તમે એનો પ્રોપરલી ટેસ્ટ લેવો હોય, મારા હાથનું ખાવું હોય તો પ્રોપરલી તમે લોકો આવી અને એનો ટેસ્ટ લઈ શકો. જેવી રીતના આપણે કુદરતે હાથની કલા દીધી એમ સમસાની કલા પણ તમે ચાખીને મને કહી શકો. અને જે લોકોએ ચાખી હોય એ મને કમેન્ટમાં જણાવે કે ભાઈ અમને કેવું લાગ્યું, બરોબર. અને ઘરે બેઠા જો તમારે ઓર્ડર દેવો હોય તો ઝોમેટો અને સ્વિગી, hotel કૃષ્ણા દેશી કાઠિયાવાડી, એની અંદર તમે ઘરે બેઠા પણ ઓર્ડર દઈ શકો. આ રીતના હવે વાત કરીએ આપણા જે સબસ્ક્રાઈબરની, તો આજે પચાસ પૂરા થયા. હવે આવતા અત્યારે એક દોઢ મહિના જેવું થયું, આવતા એક દોઢ મહિનાની અંદર આપણે સો પૂરા કરશું. આવી રીતના આપણે ધીમે ધીમી ગતિએ ચાલવાનું છે, સસલાની જેમ આપણે દોડવું નથી. જે નેચરલ અને જે રીતના કુદરતી રીતે જે લોકોને જે આર્ટ અને આવું બધું જે એક્ટિવિટી ગમતી હોય એવા લોકો છે આપણને વોચ ટાઈમ આપે, આપણો વિડીયો પૂરતો જોવે અને એનાથી એને પણ ઘણું બધું જાણવા મળશે અને અમને પણ પ્રોત્સાહન મળે. તો એના માટે આપણે વધારે તમારે જો વર્ક જોવા હોય તો આપણે ઇન્સ્ટાગ્રામની ચેનલ છે મનોજ આર્ટ ટુ, એની અંદર પણ તમે જોઈ શકો.